વિદ્યાર્થી મિત્રો, ફોરેસ્ટ ગાર્ડના વિદ્યાર્થી માટે ખાસ કરીને એક નોટિસ છે, જેમાં ખાસ કરીને તમારે જે નોર્મલ જે તમારા માર્ક છે તો તમે ક્યારે તમે ચેક કરી શકશો તમારા, તો તેના માટે ખાસ કરીને ગૌણ સેવા પસંદગી માટે એક નોટિસ જાહેર કરી છે, જેમાં ખાસ કરીને તમારે જે છે તે ફોરેસ્ટનું નામ અને રક્ષણ મંડળ એમાં તમારી સીધી ભરતી છે તેનું બધી માહિતી છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો ખાસ કરીને તમારે તો અહીંયા પરીક્ષામાં હાજર રહેલા તમામ ઉમેદવારો મેળવેલ ગુણના તમારે જે નોર્મલાઇઝેશન છે તમારે તે માર્ક લિંકના માધ્યમ તમે જોઈ શકો છો. તે માટે તમારે 9/8 તમારે છે, ખાસ કરીને 9/8 તમારે જે છે તેના રોજ તમારે 12 વાગ્યે છે, તમારે 12 વાગ્યે તે મંડળની વેબસાઇટ છે તેના ઉપર લિંકમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. આ લિંક દ્વારા ઉમેદવારો પોતે મેળવેલા નોર્મલાઇઝેશન ગુણ જોઈ શકશે. તો તમારા માટે રાહતના સમાચાર, જેમાં ખાસ કરીને તમારે જે છે તો અહીંયા નોટિસ છે, જેમાં ખાસ કરીને તમારે 9/8 એટલે કે 9/8 તમારે જે છે તે 12 વાગ્યે તમારે નોર્મલી તમે ચેક કરી શકશો પોતપોતાના. તો વિડીયો પસંદ આવે તો ખાસ કરીને વિડીયો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો તે ફેમિલી મેમ્બરને શેર કરજો. મળી છે બીજા વિડીયોમાં.